મેનું ગુજરાતી બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં છે? આપણે બ્લોગ હતી મજામાં મિત્રો. ગુડ મોર્નિંગ. પેલા મસ્ત મજાનું એકવાર વ્યૂ લઈ લો, એક નંબર ને મસ્તીના આપણે આ ગુલાબડી સાથે મિત્રો મસ્ત મજાનો વ્યૂ છે. ચાર પાંચ ગુલાબ ખુલ્લા છે મિત્રો, એની પાખડી ખરી. અહીં તુલસીમાં દર્શન કરી લો, મસ્ત મજાનો કંઈક વ્યૂ છે મિત્રો, મસ્ત મજાનો દવા હેને ગદબનો મિત્રો વ્યૂ. લેસન કરવા બેસી ગયા છે મિત્રો, લેસન થોડું ઘણું કરીએ. બાકી છે મિત્રો ગુજરાતીની વિષય બુક પૂરવાની મિત્રો, ડેટ ખાવાળી ગઈ વિષય બુક, એટલે ગુજરાતીનો સબડો કરી લઈએ. હાલો લેસન કરવા મળી, વિષય વિષય બુક પૂરવાની. આપણે મિત્રો થાકી ગયા, લેસન થઈ ગયું, ખેર કરી દઈએ બેન મિત્રો. આ લેસન બેસન થઈ ગયું, પોરો ખાઈ લે મિત્રો, એક બે બે પાર્ટ લેખા. નાઇન થઈ ગયા આપણે ફ્રેશ મિત્રો. ગુડ હાફની ને મિત્રો, ફોન થોડી માટે સોરી યાર થોડું ઘણું. મસ્ત મજાનો તડકો, હા મિત્રો, ખરો તડકો તો મિત્રો. અહીંયા સનલાઇટ આ મિત્રો, તો મસ્ત મજાનો. ને આ મિત્રો કઠોળ શું આ ઘઉં છે મિત્રો, આ ઘઉં, આ તેલ છે મિત્રો. આ મિત્રો શીણા, અહીંયા કપા ને એવું છે મિત્રો. આ એટલો કપા થોડો ઘણો અંદર પીડ્યો. અને આ મિત્રો ગાંઠિયા થઈ ગયું ભરી. અને મસ્ત મજાની ગુલાબડી છે મિત્રો. સવારમાં તમને બતાવી મિત્રો, તુલસી મને દર્શન કરી લીધા છે સવારમાં. અને આ તો મિત્રો ગુલાબડી છે મસ્ત મજાની. અને મિત્રો લીંબુડી છે, તો મિત્રો લીંબુ એકાદ દેખાણ તમને બતાવું. આ તો મિત્રો, આ તો મિત્રો આ લીંબુ તૂટી ગયું યાર, એડું તા તો એક વંતી બતાવો આપણે લીંબુડી મિત્રો, મધ બેસી ગયું તો મિત્રો. મધ કોને કોને દેખાય કોમેન્ટ કરી નાખો તો મિત્રો. થોડુંક અંદર જવું તો મિત્રો, ઇધર મધ દેખાય, કેમેરો ઝૂમ કરી દો મિત્રો. આ તો મિત્રો મધ બેસી ગયું આપણે મિત્રો, આ લીંબુડીમાં મધ બેસી ગયું તો મિત્રો, ખબર નહીં યાર મને, મધ બેસી ગયું. આ થોડા ઘણા કબૂતર આ મિત્રો, વ્યૂ એન્જોય કરો તો મિત્રો. અને કાંઈ પતંગ સકાઈ દેખાતી છે તેરી. આ મિત્રો પતંગ છે. મિત્રો નાસ્તામાં સેવ મમરા આવી ગયા મિત્રો, કંઈક ખાટા મીઠા સેવ મમરા છે. નાસ્તો લેવા ક્રિસમસ ડે કંઈક ગિફ્ટ આપે તો. હા દીપા, દીપા હું નવું આવ્યું એટલે બોલો, નવું હું આવ્યું બોલો?
તિરુપતિના બબલા.
એટલે બધી કિસ્મત ડે લાગે યાર, ગિફ્ટ આપે તો આપણને કિસ્મત ડે નું.
હા, હવે તું
તો મિત્રો કંઈક નવું કુરકુરિયું આવ્યું લીધું શ્રી હરિનું અને તિરુપતિનું વેફર. તો મસ્ત મજા લીધો મિત્રો, ભાજી છે, રોટલો છે મિત્રો, કકડો. તો મિત્રો ખેડૂત પુત્ર પાસે આવી ગયો મિત્રો, એનો વિડીયો શૂટ ચાલુ છે યાર, ડિસ્ટર્બ કરે સોરી એની માટે યાર. શૂટ જ લાગે તો એનો શૂટ અહીં કરતા લાગે કેમેરા યાર, એ એંગલ દેખાતે અહીં એનો મોબાઈલ અહીં દેખાડે યાર. થોડી ઘણી બોડી બતાવ્યો તો યાર, ડોલે છોલે આપકે ક્યાં લગ રહે યાર. આવી ગયા મિત્રો, અંધારું થઈ ગયું. અહીં મિત્રો કપા એવડા મિત્રો, સફેદ સફેદ કપા દેખાતો છે, મસ્ત મજાનો કપા છે આપણો. અને અંદર મિત્રો ગુડ નાઇટ. અહીં તો મિત્રો સંદ્રો છે, તમને દેખાતો છે. અને તો મિત્રો આજનો લોંગ વિડીયો અહીં જ રાખીએ. આજે મિત્રો કિસ્મત ડે, કિસ્મત ડેમાં મિત્રો આપણો વિડીયો કેવો લાગ્યો લાઈક કરી દો. નવા લોંગ વિડીયોમાં જોઈશું. Bye bye, good night, bye.